જય માતાજી, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. આજે હું બનાવીશ બાજરીના લોટના પુડલા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે બનાવવા
આપણે બાજરાના લોટના પુડલા બનાવવા પહેલાં તમને એની બધી સામગ્રી બતાવી દઉં. એક બાઉલમાં બાજરાનો લોટ લીધો છે, મેથીની ભાજી છે એક ચમચી મોટી, એક મોટું મરચું કે ઝીણું સમા.
તો હવે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. આવી રીતના ખીરું કરી નાખવાનું છે. આટલું જાડું રાખવાનું, બહુ પતલું નથી કરવાનું, આવું જાડું રાખવાનું. હવે આપણે આને પુડલા કરશું. એ માટે લોઢી લેવાની છે. લોઢી લીધી છે અને ગેસ ચાલુ કરવાનો. લોઢી તપી જાય એટલે એમાં તેલ નાખવાનું છે. હવે આપણી લોઢી તપી ગઈ છે, એમાં આવી રીતના તેલ નાખી દેવાનું છે.
પછી એની અંદર આ ડોયો આવી રીતના નાખી દેવાનો. પછી આને હાથે હાથે આવી રીતના લાંબો મોટો કરી નાખવાનો. આવી રીતના તમારે જેવડો કરવો હોય એ રીતના હાથેથી કરી નાખવાનો. હવે આને ચડવા દઈશું જરાક વાર. ચડી જશે ને એટલે ઉપર પીળાશ ઉપર થઈ જશે, એટલે આપણે એને ફેરવી નાખશું. પછી આ પુડલા શરદી થઈ હોય અને વરસાદ બહુ હોય એવું હોય ને ત્યારે આ પુડલા બહુ મસ્ત લાગે છે, સારા લાગે છે. હવે આપણો પુડલો ચડી ગયો છે. હવે આને આપણે ધીમે ધીમે ફેરવવાનો છે. આવી રીતના પહેલા એને ગોળ ગોળ ઉખેડી લેવાનો બધો અને આ રીતના પલટાવી નાખવાનો છે. ગેસ થોડો ધીમો રાખવાનો જેથી કરીને ચડી જાય. પછી આની અંદર તેલ નાખી દેવાનું પાછું. આવી રીતના તેલ નાખશો ને એટલે ચડી જશે ને ઉખડી જશે. થોડાક તલ નાખવાના છે. આવી રીતના ચડી જાય એટલે તલ નાખી દેવાના આવી રીતના. પાંચ મિનિટ માટે ચડવા દેવાનું છે. ચડી જાય એટલે પાછું ફેરવી નાખવાનું છે. આવી રીતના એને છોડવી લેવાનું છે. તળાઈ જશે એટલે મસ્ત થઈ જશે આવી રીતના. તો હવે એને આપણે બહાર કાઢી લઈશું. એ રીતના આપણે બીજા કરી નાખશું. તો હવે આપણા બાજરીના લોટના પુડલા તૈયાર છે. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ પુડલાને તમે દહીં, ચા અથવા સોસ સાથે પણ સર્વ કરી શકો છો. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરજો અને ઘરે જરૂરથી બનાવજો. જય માતાજી.